ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. પાલેજ, અંકલેશ્વર, હાંસોટમાં વાવાઝોડાના પગલે ખેડૂતોની ખેતી નષ્ટ. કેરી, કેળા સહિતના પાકને મોટું નુકસાન થયું હોવાના અહેવાલ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે કેમિકલ છોડતા માછલાઓના મોત. પર્યાવરણ પ્રેમીઓ ઉતર્યા મેદાનમાં. ભરૂચ જિલ્લામાં મોડી રાત્રિએથી વહેલી સવાર સુધી વરસાદ. વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. આમોદ પુરસા નવીનગરીના રહીશો નરકાગારની સ્થિતિમાં રહેવા મજબૂર. મચ્છરોના ઉપદ્રવથી રોગચાળાનો ભય.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
ભરૂચ, અંકલેશ્વર અને દહેજમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ સફળતાપૂર્વક યોજાઈ હતી. આતંકી હુમલા થતાં જ ઓએનજીસી, જીએનએફસી અને બિરલા કોપરમાં સુરક્ષા કર્મીઓ એક્શન મોડમાં આવ્યા હોય તેમ મોકડ્રીલ યોજાઈ હતી. શહેર અને જિલ્લાના નાગરિકોને સાવચેત કરવા સાયરનો ગુંજી ઉઠ્યા હતા. સાયરનો ગુંજી ઉઠતા ક્યાંક ને ક્યાંક કુતૂહલ પણ ઊભા થયા હતા. સાયરન વાગતા જ લોકોએ મોકડ્રીલનો અનુભવ કર્યો હતો. ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ, એટલે કે ભરૂચના અંકલેશ્વરમાં ઓએનજીસી ખાતે, તો ભરૂચમાં જીએનએફસી અને બિરલા કોપર ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ ઘટના ઘટે તો કેવી રીતે ઘટનાને પહોંચી વળાય તેની મોકડ્રીલ યોજવામાં આવી હતી.
જી હા સર.
કેન્દ્રીય ગૃહ વિભાગની સૂચના અનુસાર આજરોજ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. બરાબર 4 વાગે વિવિધ સ્થળોએ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નગરપાલિકા વિસ્તારમાં સાયરન બ્લો કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકો સલામત સ્થળે ખસી જાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી. એ પ્રમાણેની કાર્યવાહી સમગ્ર જિલ્લામાં કરવામાં આવી છે. ત્રણ મહત્વના સ્થળો જ્યાં વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં ભરૂચમાં મોકડ્રીલનું આયોજન કરેલું, જેમાં એક સિમ્યુલેટેડ આપણે વ્યવસ્થા કરેલી, જેમાં એર સ્ટ્રાઇક થયેલી હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ ઓપરેશન, હોસ્પિટલાઇઝેશન, બ્લાસ્ટ થયો હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ કરવું અને જે ઘાયલ થયા હોય અથવા તો મૃત્યુ થયું હોય એવા લોકોને હોસ્પિટલમાં લઈ જવા, એ આખી ડ્રીલની પ્રક્રિયા કરેલી છે. હાલમાં ત્રણેય સ્થળોએ ડ્રીલ ચાલુ છે અને ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ રીતે જે સૂચનાઓ સરકારશ્રીની હતી એ પ્રમાણે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે.
સર, રાત્રે જે બ્લેકઆઉટ છે 7:30 વાગે, કઈ રીતનો હશે અને કઈ પ્રકારનો નાગરિકોએ ધ્યાન રાખવાનું?
આ જ મોક ડ્રીલનો જે બીજો ભાગ છે એ બ્લેકઆઉટ છે, જેમાં રાત્રિના સમયે જો કોઈ એર સ્ટ્રાઇક થાય તો એવા સમયે તમામ જે લાઇટ છે એ બંધ કરવાની થાય છે. ભરૂચ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં 7:30 વાગે લાઇટ્સ બધી સાયરન બ્લો થશે અને એના પછી તમામ લાઇટ સ્વૈચ્છિક રીતે બંધ કરવાની છે. આમાં તંત્ર તરફથી કોઈ પાવર કટ કે એવું નથી કરવામાં આવવાનું. લોકોએ સ્વૈચ્છિક રીતે પોતાના ઘરોની લાઇટ્સ બંધ કરવાની છે, પડદાઓને ઢાંકી દેવાના છે અને લાઇટ્સ દેખાય નહીં, જેથી જે પ્લેન જે પાયલટ હોય એને નીચે વસાહત છે, માનવ વસાહત છે એવો ખ્યાલ ના આવે એટલા માટે બ્લેકઆઉટ કરવાની આપણે કાર્યવાહી કરવી પડે. તો એ અનુસંધાને 7:30 વાગે શાર્પ સાયરન વાગશે અને જેવું સાયરન વાગે ત્યારે લોકોએ અડધા કલાક માટે એટલે 8 વાગ્યા સુધી પ્રકારની લાઇટો બંધ કરવાની છે અને પડદાઓ ઢાંકવાના છે.
સર, આ 7:30થી 8 દરમિયાન જે વાહન ચાલકો બહાર નીકળે એમના માટે શું કરવાનું હોય છે?
શક્ય હોય ત્યાં સુધી વાહન ચાલકો સાઈડમાં કોઈને ટ્રાફિકને અડચણરૂપ ના થાય એ રીતે વ્હીકલને પાર્ક કરી અને લાઇટ્સ ઓફ કરી શકે છે.
ભરૂચ જિલ્લામાં મોડી રાત્રિએથી વહેલી સવાર સુધી વરસાદ વરસતા ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી ભોગવવી પડી હતી. ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં ભર ઉનાળામાં છેલ્લા 3 દિવસથી ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. બીજા દિવસે પણ વહેલી સવારથી જ કમોસમી વરસાદ વરસ્યો હતો. ભરૂચ શહેરમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ ચોમાસાની જેમ જ વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા હોવાના દ્રશ્યો સર્જાયા હતા. જેમાં ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર ઘૂંટણસમા પાણી તો ફાટા તળાવ વિસ્તાર સહિત દાંડિયા બજારમાં પણ વરસાદી પાણી ભરાયા હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભરૂચ કલેક્ટર કચેરી નજીક આવેલ રેલવે ગરનાળામાં તેમજ શક્તિનાથ નજીક આવેલ સરદાર શોપિંગ સેન્ટરમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા વેપારીઓ મૂંઝવણમાં મુકાયા હોય. સાથે દર ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં પણ સરદાર શોપિંગ સેન્ટરમાં વરસાદી પાણીનો ભરાવો સર્જાતો હોય, પરંતુ પાણીનો નિકાલ કરવામાં ભરૂચ નગરપાલિકા સદંતર નિષ્ફળ રહી હોય તેવા અનેક વખત આક્ષેપ થયા છે. સરદાર શોપિંગ સેન્ટરમાં વરસાદી પાણી ભરાવાના કારણે શોપિંગના પાયા નબળા પડે અને શોપિંગ ધસી પડે તેવો ભય પણ ઊભો થયો છે, કારણ કે સંપૂર્ણ શોપિંગ જર્જરિત છે અને ભરૂચ નગરપાલિકા સંચાલિત શોપિંગ હોવા છતાં અત્યંત જર્જરિત હોવાના કારણે વેપારીઓ પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં મોડી રાત્રિથી સવાર સુધીમાં વરસેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો આમોદમાં 7 મિલીમીટર, અંકલેશ્વરમાં 4 મિલીમીટર, હાંસોટમાં 1 મિલીમીટર, નેત્રંગમાં 1 મિલીમીટર, ઝઘડિયામાં 4 મિલીમીટર, જંબુસરમાં 14 મિલીમીટર તો વાગરામાં 20 મિલીમીટર અને ભરૂચમાં 20 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદના કારણે પણ ખેડૂતોના પાકને મોટું નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે કેમિકલ છોડાતા માછલાઓના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગઈકાલે પડેલા વરસાદના કારણે ઔદ્યોગિક પ્રદૂષિત કલરયુક્ત અને દુર્ગંધવાળું પાણી વરસાદી પાણી સાથે સી પમ્પિંગ પાસે ભેગું થઈ વરસાદી ગટરોમાં થઈ અમરાવતી ખાડીમાં ગયું છે. આ પ્રદૂષિત પાણી અમરાવતી ખાડીમાં જવાના કારણે અસંખ્ય માછલાઓના મોત થયા છે. આ બાબતની મૌખિક ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવી છે. વડોદરાથી પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિએ પણ આ બાબતની નોંધ લઈ સ્થળ પર આવ્યા છે. પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદના અનુસંધાને અમરાવતી ખાડીને સ્થળ મુલાકાત વખતે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના ઓફિસર વિજય રાખોડિયા, પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ, અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમતસિંહ સેલડિયા તેમજ પ્રકૃતિ સુરક્ષા મંડળના સભ્યોશ્રી હાજર રહ્યા હતા. જ્યાં સ્પષ્ટ દેખાય છે કે પ્રદૂષિત પાણી હાલ લાલ કલર અને સખત દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું છે. જીપીસીબી દ્વારા અમરાવતી ખાડીના પાણીના મૃત્યુ પામેલા માછલાઓના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે. હાલ તપાસ કાર્યવાહી થઈ રહી છે. આ અગાઉ પણ આ ખાડીમાં પણ અનેક વખત માછલીઓના મોત થયા હોવાની ઘટના સામે આવી છે, પરંતુ સામાન્ય વરસાદમાં પણ પ્રદૂષણ ઓકતા ઉદ્યોગકારો સામે પગલાં ભરવાની માંગ ઉઠી ગઈ છે.
આજ રોજ આપણે અહીંયા આ ઉછાલી ગામ ખાતે અમરાવત પસાર થતી અમરાવતી ખાડી પાસે ઊભા છે, જ્યાં જોઈ શકાય છે કે માછલાઓનું મરણ થયું છે અને જે પાણી છે એ કલરયુક્ત છે, એ સ્મેલવાળું છે. આ બાબતની ફરિયાદ જીપીસીબી અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવતા જીપીસીબીના આરઓ રાખોલિયા સાહેબ હાજર છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના પ્રમુખ સાહેબ સેલડી સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે અને એમણે પણ જાતે નિરીક્ષણ કર્યું છે. હવે આ એક તપાસનો વિષય છે કે આટલું બધું વરસાદ નથી તે છતાં એફ્લુઅન્ટ આ ખાડીની અંદર આવે છે. આપ જોઈ શકાય છે કે ખાડીમાં પણ પ્રદૂષિત પાણીની સ્મેલ આવી રહી છે અને આ પ્રથમ ઘટના નથી, આ અગાઉ પણ અનેક વખતે આવી ઘટનાઓ બની છે અને આ નિંદનીય છે. આની તપાસ થવી જોઈએ અને સખત કાર્યવાહી થવી જોઈએ કે ઓછા વરસાદમાં પણ ઔદ્યોગિક પ્રદૂષિત પાણી ખાડીઓમાં કેમ વહી જાય છે.
પાલેજ, અંકલેશ્વર, હાંસોટમાં વાવાઝોડાના પગલે કેરી, કેળા સહિતના પાકને મોટું નુકસાન થતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અંકલેશ્વર હાંસોટમાં થંડરસ્ટોર્મને લઈને ખેતીનો દોટ વાળ્યો હતો. ડાંગર જમીનદોસ્ત, કેરી ખરી પડી તો કેળના પાક મોટા પ્રમાણમાં નુકસાન થયા છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ભારે પવન સાથે 0.75 ઇંચ જેટલો કમોસમી વરસાદથી બંને તાલુકામાં 1000 એકર જમીનમાં ઊભા પાક નષ્ટ થઈ ગયા છે. તાલુકા પંચાયત દ્વારા ગામે ગામ તલાટી દ્વારા સર્વેની કામગીરી કરાઈ રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ગતરોજ સાંજથી શરૂ થયેલા થંડરસ્ટોર્મને લઈ સૌથી વધુ નુકસાન ધરતીપુત્રોને થયું છે. ઊભા પાક જમીનદોસ્ત થતાં ધરતીપુત્રોને રાતા પાણીએ નાહવાનો વારો આવ્યો છે. 80થી 90 કિમી ઝડપે ફૂંકાયેલા વાવાઝોડા સાથે 0.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થઈ ગયો છે. અચાનક આવી પડેલી કુદરતી આફત સામે લાચાર બની પોતાના પાકને બચાવવા મથામણ શરૂ કરી હતી. વાવાઝોડાએ ઊભા પાકનો ભોય ભેગી કરી દીધો હતો. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરનો મબલક પાકને જમીન ભેગો કરી દેતા ખેડૂતોની મહામૂલી ખેતીને મોટું નુકસાન થયું હતું. તો કેળના પાકને પણ જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોને કાપણી કરવાની પણ ફરજ પડી હતી. સાથે આંબાવાડીમાં પણ વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલો સામે આવ્યા છે. ચાલુ વર્ષે ઓછા પાક વચ્ચે હવે બચેલી 30% કેરીનો પાક પણ ખરી પડ્યો હતો. આંબાવાડીમાં કેરીનો પાક ટપોટપ ખરી પડતા ખેડૂતોના માથે હાથ દેવાનો વારો આવ્યો હતો. ત્યારે બદલાયેલા વાતાવરણથી ખેડૂતો લાચાર બન્યા હતા.
મારું નામ લક્ષ્મણભાઈ સગનભાઈ વાઘેલા છે. હું વરાડિયા ગામમાં અંદર અત્યારે વાડી રાખેલી છે, ભરૂચ જિલ્લાનું વરાડિયા ગામમાં. તો આની અંદર કાલે સાંજે પવન ફેંકાતા વાવાઝોડાના કારણથી મારો 4.5થી 5 લાખ રૂપિયાનું મારું નુકસાની ગઈ આ વાડીની અંદર. બે વાડી મારી રાખેલી છે વરાડિયા ગામની અંદર ને આ બધી નુકસાની ગઈ, તો સરકારને એટલે હું કહેવા માગું છું કે આની મેં મને સહાયતા આપે તો ખૂબ ખૂબ એમનો આભાર.
મારું નામ અંકુરવી વસાવા છે. હું કાંસિયા ગામનો પ્રગતિશીલ ખેડૂત છે. વાતાવરણમાં અચાનક પલટો આવવાથી આજે 60થી 70 કિલોમીટરની ફૂલ ઝડપે પવન ફૂંકાતા આજે કાંસિયા ગામના ખેડૂતોને કેરીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આજે વરસાદ પણ ઘણો પડ્યો છે અને કેરના પાકને પણ આજે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જ્યારે ખેડૂત આજે લાચાર બની ગયા છે. આજે પાક જે તૈયાર હતો, આજે તોડીને માર્કેટમાં મોકલવાની તૈયારીમાં આજે પવન ફૂંકાતા આજે સમગ્ર જે પાક છે એ બધો નીચે પડી ગયો છે. હવે કરવું તો શું કરવું? ખેડૂત લાચાર બની ગયા છે. અમે સરકાર પાસે અમે વળતરની માંગ કરીએ છીએ કે આનું વહેલી તકે સર્વે કરે અને ખેડૂતને વળતર આપે એવી અમારી માંગ છે. હું ભરૂચ જિલ્લાના ખેડૂતોની વાત નથી કરતો, સમગ્ર ગુજરાત દેશના ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણે નુકસાન થયું છે. ઊભા પાકને નુકસાન થયું છે, બધો પાક નિષ્ફળ બની થઈ ગયો છે. એવી અપેક્ષા અમે સરકાર પાસે રાખીએ છીએ કે આનું વહેલી તકે વળતર આપે એવી અમે ખેડૂતોને માંગ છે.
કેટલું નુકસાન કેટલું હશે?
અંદાજિત મારે આંબાની વાડીમાં 2થી 3 લાખ રૂપિયા નુકસાન થયું છે. કેરના પાકને પણ નુકસાન થયું છે.
હવે કરવું તો શું કરવું, કંઈ સમજણ નથી પડતી ખેડૂતને. હવે આત્મહત્યા કરવી પડે એવા દિવસો આજે ખેડૂતોના આવી ગયેલા છે. કુદરત સામે અમે કરીએ તો શું કરીએ?
ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના તવરા ગામ નજીક ટ્રક વચ્ચે અકસ્માતથી 5 કિમી વાહનોની લાંબી કતાર જામી ગઈ હતી. ભરૂચના પૂર્વ પટ્ટી પર આવેલા સુકલત્રી, જનોડ, મંગલેશ્વર, અંગારેશ્વર સહિતના ગામોમાં આવેલી રેતીની લીઝોમાંથી નીકળતી ટ્રકો બેફામ દોડતી હોવાથી અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. ગતરોજ બપોરના 3 કલાકે બે ટ્રક સામસામે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. જોકે આ અકસ્માતમાં બંને ટ્રકના ડ્રાઈવરોનો બચાવ થયો હતો. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર આવેલા તવરા, કડોદ, સુકલત્રી જેવા ગ્રામ્ય વિસ્તારોમાં નદી કિનારેથી રોજની હજારો ટન રેતીનું ખનન થતું હોવાથી 24 કલાકમાં 500થી 700 ટ્રકોની અવરજવર રહેતી હોય છે. ઝાડેશ્વર ચોકડીથી લઈ જનોર સુધીના અલગ અલગ 22થી 25 ગામના લોકો આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે તેમના જીવના માથે જોખમ ઊભું થયું છે. સોમવારે બપોરે થયેલા અકસ્માત બાદ આખો રસ્તો બ્લોક થઈ જતા બંને તરફ 5 કિમી સુધી વાહનોની કતાર લાગી ગઈ હતી. રેતી ભરેલી ટ્રકોના ડ્રાઈવરો નશાની હાલતમાં વાહનો ચલાવતા હોવાનો આક્ષેપ પણ થયો છે. આમોદ પુરસા નવીનગરીના રહીશોએ નરકાગારની સ્થિતિમાં રહેવાની નોબત આવતા ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે.
કોઈ સભ્ય નહીં, અમારું કોઈ સાંભળતું નહીં. એટલા વોટ લે શાની આયા તે અહીં આગળ ખુરશી નાખી બેસી જ જો. એ આમ કરી તેમ કરીને માંગી કૌશય નહીં કરતા. હા, કશું નહીં કરતા.
સ્થાનિક રહીશોએ નગરપાલિકાના હાય હાયના સૂત્રોચ્ચાર કરી પાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો છે. આમોદના નગરના પુરસા રોડ ઉપર નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે, તેમ છતાંય પાલિકા સત્તાધીશોએ કોઈ જ કાર્યવાહી નહીં કરતા રહીશોએ નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કરી પાલિકા સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો અને જો સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારતા પાલિકા તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે, જેને કારણે રહીશો નરકાગારમાં રહેવા મજબૂર બન્યા છે. જે બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી તેમજ મુખ્ય અધિકારી પંકજ નાયકને અનેકોવાર રજૂઆત કરી છે, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે અને ગટરના પાણી રોડ ઉપર આવતા મચ્છરોના ઉપદ્રવના કારણે રોગચાળાનો ભય પણ ઊભો થઈ રહ્યો છે.
સમીમ
પુરસારોમાં રહેવું સમસ્યા ઘરે ઘરે આવી થાય છે ને કોઈ જોવા આવતું નથી. ગટરો ઉભરાય છે, છોકરાઓ બીમાર થઈ જાય છે, વારંવાર ઝાડા ઉલટી થઈ ગયું છે ને હમણાં બી દવાખાને જઈને હું લઈને આવી નેવેરા લેવા ઘરે ઘરે ચાલ્યા આવે ત્યારે અમારે બૂચ મારે બધાને કે આને બૂચ મારો, આને બૂચ મારો, એ બધી હું ઘરે ઘરે આવું એ કરે.
વેરા લેવા 15 દાડા થાય તો
15 દાડા થાય ઉભરાય, 15 દાડા થાય ઉભરાય. અમારે તો જાજરાનું બી બંધ થઈ ગયું.
બી આવું હતું.
પરમાર સેના ઇકબાલ.
શું સમસ્યા છે અહીંયા?
સમાચાર એ છે કે આ વારંવાર ગટર ઉભરાય છે. અમે રજૂઆત કરી છે નગરપાલિકામાં જઈ જઈને, પણ કોઈ એક્શન લેતું નથી અને કોઈ બી આવતું નહીં, જોવાય નહીં આવતું, કશું નહીં. અમે ખાવાનું બનાવીએ છીએ, દરવાજા બંધ કરીને ઘરમાં ખાવાનું ખાઈએ છીએ. છોકરા રમવા જાય તો કઈ જાય, બહાર તો એટલી ગંદકી છે. હવે ખાલી આ પાણી ઉભરે છે, વરસાદ ચાલુ થશે તો ઘૂ બૂ બી ઉભરવાનું ચાલુ થઈ જશે, બરાબર? એટલે એમને જાણ કરી દેજો તમે કે આ વેરા હરાવીને કાર્યવાહી જે કરવાની હોય તો કરી જાય, જે સાફ સફાઈ કરવાની હોય તે આવીને કરી જાય, નહીં તો અમે નગરપાલિકામાં જઈને હંગામો મચાવીશું.
રોડ નવી નગરીમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે. એ બાબતે અમે વારંવાર આમોદ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. ના છૂટકે હવે અમારે આત્મવિલોપન કરવું પડશે એવું અમને જણાઈ રહ્યું છે. જે હું એ કહેવા માગું છું કે ચીફ ઓફિસર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે આ પુરસા નગરીની હાલત કેવી છે. એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો, અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છીએ તેનું નિરીક્ષણ કરો.
VCT higher secondary girls school ભરૂચનું HSC board પરીક્ષા વિજ્ઞાન પ્રવાહનું 97.87% તો સામાન્ય પ્રવાહનું 98.27% આવ્યું હતું. જીએસઈબી દ્વારા માર્ચ 2024-25માં લેવાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ 5મી મેના રોજ જાહેર થયું છે, જેમાં ભરૂચના મનુબર રોડ ઉપર આવેલ VCT higher secondary girls school Bharuch તથા વિજ્ઞાન પ્રવાહનું 97.87 તેમજ સામાન્ય પ્રવાહનું 98.27% જેટલું ઉત્કૃષ્ટ પરિણામ આવેલ છે. વિજ્ઞાન પ્રવાહમાં અત્રેની શાળાની વિદ્યાર્થીની પટેલ મિસબા ઇસ્માઇલ A1 grade સાથે 91.8% સાથે શાળામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલ છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં A1 ગ્રેડમાં 11 વિદ્યાર્થીઓ પૈકી વીસીટી શાળાની એક વિદ્યાર્થીની પટેલ મિસબા ઇસ્માઇલનો સમાવેશ થાય છે. કોઈપણ જાતના ટ્યુશન વગર સ્વયં તથા શાળાના શિક્ષકોની મહેનત અને માર્ગદર્શન હેઠળ મિસબાએ આ સફળતા પ્રાપ્ત કરતા સમગ્ર વીસીટી પરિવાર હર્ષ અને ગર્વની લાગણી અનુભવી રહ્યું છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં ખત્રી અંજુમન ખાલિદ હુસેન A1 grade 92.72% મેળવી શાળામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થઈ છે. આ ઉપરાંત શાળાના પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીની ખત્રી અંજુમન ખાલિદ હુસેને એકાઉન્ટ વિષયમાં 100માંથી 100 ગુણ મેળવી વીસીટી પરિવારનું ગૌરવ વધાર્યું છે. શાળાના સંચાલક દ્વારા પણ શાળાની ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓ, વાલીગણ તેમજ સ્ટાફગણનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.
સલામ અલૈકુમ. મારું નામ ખત્રી અંજુમન ખાલિદ હુસૈન છે. હાલમાં લેવાયેલ ધોરણ 12માં કોમર્સ સ્ટ્રીમમાં વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે, જેમાં મારા 99.55 પર્સન્ટાઇલ, 93 પર્સન્ટેજ અને મેં A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં હું અલ્લાહ તાલાનો, મારા માતા પિતાનો, મારા શિક્ષકોનો, પ્રિન્સિપલનો, સીઈઓનો, દરેકનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અસલામ વાલેકુમ. મેં પટેલ મિસબા ઇસ્માઇલ. મેં આ વર્ષે બોર્ડ એક્ઝામિનેશન HSC વિજ્ઞાન પ્રવાહ સાથે વીસીટી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જેમાં મારા 99.47 percentile, 91.14 percentage અને A1 grade સાથે મેં પ્રાપ્ત કર્યો છે, જે બદલ હું મારા સૌપ્રથમ અલ્લાહ તાલાનો ખૂબ ખૂબ શુક્રિયા અદા કરું છું કે મને આટલું સારું પરિણામ આપ્યું. ત્યારબાદ મારા પેરેન્ટ્સનો કે જેમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, મારા ટીચર્સ કે જેમણે મને ખૂબ જ સારી રીતે ભણાવ્યું, અમારા પ્રિન્સિપલ મેડમ, સીઈઓ મેમ અને અમારા ટ્રસ્ટીઝ કે જેમણે મને ખૂબ જ સારું મેનેજમેન્ટ કરી આપ્યું છે. હું બધાનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું.
પહલગામ હુમલાના બદલા રૂપે ભારતના ઓપરેશન સિંદૂરને બિરદાવતા ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનોએ મોઢું મીઠું કરાવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ 70 નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરી હતી. આ ઘટના બદલારૂપ ભારતીય સેનાએ પણ ઓપરેશન સિંદૂર હેઠળ એરસ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખત્મો કરતા ભરૂચ શહેર જિલ્લામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. મુસ્લિમ સમાજ સહિત સૌ કોઈએ ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું છે. ભારતીય સેનાની કાર્યવાહીથી સમગ્ર વિશ્વમાં ચર્ચા થઈ રહી છે. ભરૂચ શહેરમાં પણ આ કાર્યવાહીને લઈ રાષ્ટ્રભક્તિનો જુવાળ જોવા મળી રહ્યો છે. શહેરના નાગરિકોએ ભારતીય સેનાની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે. યુવાનો અને સમાજના આગેવાનોએ સેનાના સમર્થનમાં નિવેદનો આપ્યા છે. સોશિયલ મીડિયા ઉપર પણ સેનાની પ્રશંસનીય થઈ રહી છે. ભરૂચ જિલ્લાના લોકસેનાની કામગીરી માટે ગૌરવ અનુભવી રહ્યા છે, તો ભરૂચના મુસ્લિમ સમાજે પણ આગળ આવી સેનાની કાર્યવાહીને બિરદાવી હતી. તિરંગા સાથે રોડ ઉપર ઉતરી આવી એકબીજાનું મોઢું મીઠું કરાવી મુસ્લિમ સમાજના અગ્રણી અબ્દુલ કામઠી સહિતના અન્ય આગેવાનોએ પણ ભારતના જવાનોના સાહસને બિરદાવ્યું છે.
7 મેના મધ્યરાત્રિએ હિન્દુસ્તાનની વીર અને જાબાજ ભારતીય સેનાએ પાકિસ્તાની આતંકવાદીના 11 જેટલા કેમ્પોને નેસ્ત નાબૂદ કરી. જ્યારે અર્લી મોર્નિંગ અમને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ખબર પડતા આજે સમગ્ર 140 કરોડની જનતા રોડ પર આવીને ખુશી વ્યક્ત કરે છે. અમને પણ ઘણી ખુશી છે કે જ્યારે પહેલગામમાં 26 જેટલા નિર્દોષ ભારતીયોની નિર્મમ હત્યા થયેલી અને શહીદી થયેલી, આજે એમના ફેમિલીને ખરા અર્થમાં ન્યાય મળેલો છે અને એમને ત્યાં શ્રદ્ધાંજલિ મળેલી છે. આજે ભારતના અને હિન્દુસ્તાનના 25 કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને, હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી કે આ નાપાક આતંકવાદીઓને જવાબ આપવામાં આવે ને ફરી વખતે કોઈ નાપાક હરકત હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષનો જીવ ના જાય. જ્યારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘૂસીને નેસ્ત નાબૂદ કરવામાં આવેલો છે. આજે એની ખુશી વ્યક્ત કરવા માટે અમે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મનાવેલા છે. આ અને મીઠાઈનું વિતરણ કરી અને ખુશીમાં એટલા માટે છે કે આજે 26 ભારતીયોને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ મળેલ છે અને એમને ન્યાય મળેલો છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પાલેજ, અંકલેશ્વર, હાંસોલમાં વાવાઝોડાના પગલે ખેડૂતોની ખેતી નષ્ટ. કેરી, કેળા સહિતના પાકને મોટું નુકસાન થયું હોવાના અહેવાલ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે કેમિકલ છોડતા માછલાઓના મોત. પર્યાવરણ પ્રેમીઓ ઉતર્યા મેદાનમાં. ભરૂચ જિલ્લામાં મોડી રાત્રિએથી વહેલી સવાર સુધી વરસાદ. વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. આમોદ પુરસા નવીનગરીના રહીશો નરકાગારની સ્થિતિમાં રહેવા મજબૂર. મચ્છરોના ઉપદ્રવથી રોગચાળાનો ભય. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.